રાજા સિદ્ધરાજ જયસિંહ ગુજરાતના ચોથા અને સૌથી વિખ્યાત સોલંકી રાજવી હતા અને તેમની રાજધાની અણહિલવાડ, હાલનું પાટણ હતું. તેમના પિતાનું નામ કર્ણદેવ સોલંકી અને માતાનું નામ મીનળદેવી હતું. તેમની ઈસવીસન 1094થી ઈસવીસન 1143 સુધી ગુજરાત પર શાસન કર્યું. તેઓ ગુજરાતમાં પોતાના ઉપનામ સિદ્ધરાજથી વધુ ખ્યાતનામ છે. તેમનો રાજ્યકાળ ગુજરાતનો સુવર્ણયુગ ગણાય છે. રાજા સિદ્ધરાજ જયસિંહે અનેક મંદિરો, મહાલયો બંધાવ્યા હતા. રાજા સિદ્ધરાજના પૂર્વજ દુર્લભરાજે પાટણ પાસે એક નાનું જળાશય બનાવ્યું હતું. સિદ્ધરાજે તેની પુનઃરચના કરી તેને સહસ્ત્રલિંગ એમ નામ આપ્યું. મુસ્લિમ આક્રમકો સામે ગુજરાતનું પતન થયું તે પહેલાંનું આ છેલ્લું હિન્દુ સામ્રાજ્ય હતું. સિદ્ધરાજ જયસિંહનું રાજ્ય ખૂબ વિશાળ હતું. તેમાં વર્તમાન ગુજરાતના બધા જ વિસ્તારો જેવા કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો તો સમાવેશ થતો જ હતો. આ ઉપરાંત તેમના રાજ્યનો ઉત્તરમાં છેક સાંધાર રાજ્ય કે સપાદપક્ષ રાજ્ય સુધી અને દક્ષિણમાં કોંકણ સુધીના વિસ્તારોનો સમાવેશ થતો હતો. પશ્ચિમમાં કચ્છથી લઈને છેક બુંદેલખંડ સુધી તેમના રાજ્યની હદ હતી. આધુનિક મેવાડ, માળવા અને સાંભાર સુધીના વિસ્તારો તેના રાજ્યનો ભાગ હતા. સિદ્ધરાજ જયસિંહ એક ઉત્તમ યોદ્ધાની સાથે કુશળ રાજવી, પ્રજાપ્રિય નેતા અને કળા સાહિત્યના પારખુ હતા. તેમના સમય દરમિયાન ગુજરાતની કીર્તિ અને સમૃદ્ધિ શિખર પર હતી. રાજા જયસિંહ અપુત્ર હતો. તેની એક જ પુત્રી હતી, કાંચનદેવી, કે જેનો વિવાહ અજમેરના ચાહમાન રાજવી સાથે થયો હતો. કાંચનદેવીના પુત્ર સોમેશ્વરને સિદ્ધરાજે પોતાના પુત્રવત પાટણમાં રાખ્યો હતો. પાછળી અવસ્થામાં પુત્ર ન હોવાને કારણે સિદ્ધરાજને અત્યંત વસવસો હતો. તેને અનેક દાન, તીર્થ વગેરે કર્યા, પણ તેને પુત્ર ન મળ્યો. પોતાના પરિવારના હરીફ શાખાના કુમારપાળને તે વારસદાર બનતા રોકવા ઈચ્છતો હતો. આથી કુમારપાળને તેને દેશ નિકાલ કર્યો હતો. જો કે સિદ્ધરાજના મૃત્યુ બાદ ઊભા થયેલા ઝંઝાટમાં કુમારપાળ સિદ્ધરાજ પછી ગાદીએ આવ્યો. ઈસવીસન 1143માં, વિક્રમ સંવત 1199ના કાર્તિક સુદ બીજના રોજ સિદ્ધરાજનું અવસાન થયું.